ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણપતિજીને પ્રસાદમાં ધરાવવા માટે બૂંદીના લાડુ બનાવીશું. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. બૂંદીના લાડુ બનાવવા માટે બૂંદી પરફેક્ટ રીતના બને તે માટે બૂંદીનું બેટર છે એ પરફેક્ટ હોવું જોઈએ. બૂંદી બનાવવાનું બેટર છે એ પરફેક્ટ હશે તો બૂંદી મોતી જેવી ગોળ અને એકદમ ફૂલેલી બનશે અને બજારમાં મળતા મીઠાઈવાળાની દુકાન જેવા જ તમારા આ બૂંદીના લાડુ બનીને તૈયાર થશે. તો તેના માટે અહીં 200 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે બેટર બનાવી લેવાનું છે. આ બેટર બહુ વધારે પતલું ન થાય, ખાસ એનું ધ્યાન રાખવાનું છે. થોડું એવું થીક રાખવાનું છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો, જો જરૂર પ્રમાણે જ પાણી એડ કરતું જવાનું છે અને વિસ્કરની મદદથી સારી રીતના એને એક જ ડાયરેક્શનમાં ફેટી લેશું. તો તમે જોઈ શકો છો, આટલું ચમચાથી આવી રીતના નીચે પડે એવી રીતના એટલી એની થિકનેસ હોવી જોઈએ અને ચમચામાં આ બેટર છે એ કોટિંગ થઈ જાય સારી રીતના. આટલું આપણું બુંદી માટેનું બેટર છે એ પરફેક્ટ છે. હવે અહીંયા આ બુંદીને હું તેલમાં ફ્રાય કરી રહી છું અને અહીંયા મેં એક જારો લીધો છે. હવે ચમચાની મદદથી આપણે બુંદી પાડી લેવાની છે. અહીં હું ફ્રાય કરવા માટે તેલનો ઉપયોગ કરી રહી છું. તમારે ઘીમાં કરવું હોય તો ઘીમાં પણ ફ્રાય કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આવી રીતના ચમચામાં એક ચમચો જેટલો મેં નાખ્યો છે અને આટલું જારો અને લોયાનું આટલું ડિસ્ટન્સ હોવું જોઈએ, જેથી બુંદી છે એકદમ ગોળ પડશે અને જારાને પણ હલાવવાનું નથી. આવી રીતના બેટર નાખતું જવાનું અને એની મેળે જ બુંદી છે એ નીચે પડવા લાગશે. હવે જેટલી સમય એટલી જ નાખવાની છે, વધારે નથી નાખવાની, નકર છે એ ભજીયાનું જે હોય એના જેવું થઈ જશે. તો તમે જોઈ શકો છો, લોયામાં બુંદી સમાય એટલી જ મેં એડ કરી છે, વધારે એક્સ્ટ્રા નથી નાખી. હવે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મસ્ત એવી ગોળ મોતી જેવી બુંદી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ચાસણી બનાવી લઈશું. તો ચાસણી બનાવવા માટે એક મોટા વાસણમાં એક વાટકા જેટલો મેં ચણાનો લોટ લીધો, તો એ જ વાટકાથી માપથી મેં ખાંડ લીધી છે અને અડધો વાટકા જેટલું મેં પાણી લીધું છે. આ ચાસણીમાં કોઈ તારની કે કાંઈ જરૂર એવી હોતી નથી. મધ જેવી સ્ટીકી થાય ત્યાં સુધી આપણે એને ચાસણીને થવા દેવાની છે. આપણે જાંબુમાં જેમ ચાસણી બનાવીએ છીએ એવી જ રીતના બનાવવાની છે. આ બુંદીના લાડુની રેસીપી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે તમે જોઈ શકો છો, આપણી ચાસણી છે એ થોડી થોડી સ્ટીકી થવા લાગી છે અને ખાંડ બધી મેલ્ટ થઈ ગઈ છે અને એમાં મેં એક ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખ્યો છે. હવે આપણે જે બુંદી ફ્રાય કરી છે તેમાં એડ કરી દઈશું. અહીં ઇલાયચીનો એકદમ ફાઇન પાવડર નથી રાખ્યો મેં, થોડા એવા ઇલાયચીના દાણા રે એવો એડ નાખ્યા છે, જેથી ટેસ્ટ સારો એવા લાડુમાં આવશે અને બજારમાં લાડુ મળતા હોય ને તેવો જ સ્વાદ સરસ આવશે. હવે આપણે અહીંયા ચાસણીમાં બધી જ બુંદીને એડ કરી દીધી છે. ત્યારબાદ મેં એમાં ડ્રાયફ્રૂટ એડ્સ કર્યા છે. અહીં તમે કોઈ પણ મનગમતા ડ્રાયફ્રૂટ એડ્સ કરી શકો છો. અહીં મેં 2 ચમચી જેટલા બદામની કતરણ, કાજુ અને કિસમિસ એડ કરી છે. તમારે પિસ્તા નાખવા હોય તો પણ નાખી શકો છો. અહીં કલર માટે મેં કોઈ પણ કલર નથી નાખ્યો, એકદમ નેચરલ જ આ લાડુ બનાવી.